આમ કાંઈક ભીંસ દોવા નાલે છે. મારી દીકરી છે ને ફાઇટિંગ ચાલુ કરી દીધી છે, જો બાધે છે. જો આ દાદી માની ભેંસ છે તો આ વેચવાની છે ખાલી વીસ હજાર. જો બિચારી ઘુમરા મારા ને કાંઈ ખીલે ખાવાનું નથી જો ને, એ તો અવરું ફરી ગઈ, જો ઘવેડવા માંડી માથું. તો બધાને જય માતાજીને, બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. મિત્રો, આજે આપણી દાદીમાના ઘરે આપણે જઈએ. હમણાં ઘણા દિવસો થા ગયા નથી ને, તો ઘુમરોય મારતા ને એની પાડી પર જોતા આવી, ભેંસ પર વિયાણી કે નથી વિયાણી બધું જોતા આવી. તો હાલો જઈને. જો આમ વડીમાં કળેસલા જોઈએ છે, કેટલા કળેસલા આયા હોના?
હા, ના ના ભાઈ,
તો બે કળેસલા થઈ રહે. એટલે આ તો નાંગા વાળા હો, જીવતે જીવતા જોઈ લે. આ નાંગા એમને એમ હા, આ આખા નાંગા હા, ધ્યાન રાખજો ખાઈ જાય જ.
તો કામ બટકા ભરો તે કોણ હમા કરતો મત કોઈને હાથ કરું.
હા, હમા કરવા હોય ત્યાં કેજો. આજ નાંગા હા આખા મારશે કળેસલો નાંગા.
મેં બેટા મુતમાં નાખ્યા તા ધરિયા.
હા,
ક્યાં કામતી હોય મને તો હું તે નહીં.
તો આ છે અમારા ઘરનો કાંક વ્યૂ. આ છે દાદીમાની ભેંસ, જાડા પાડા જેવી, જોઈ લ્યો. વડીમાના ભેંસાએ જે ઉતાર ઉરાઈ નથી ઉતાર્યું કાં?
આજ મારતા ટુવાલ તોડી નાખ્યો, ઓથલિયું ખાઈ ગયા.
હા
દવા પીને હું અહીંયા ઘરમાં કરી ગઈ.
હા,
લા લહણ તો પોલતી ખા.
આમ કાંક ભીંસ દોવા નાલે છે.
એ હું લઈ લે, એક મુઠ્ઠી એક બાપ લઈ લે.
જો મારી દીકરી છે ને ફાઇટિંગ ચાલુ કરી દીધી છે, જો બાધે છે. જો તો થોડીક થાંભલી છે ને આડી આવી ગઈ છે, એટલે સાફ સાફ દેખાતું નથી.
એના માં હું ઘરે તું તારું કુછ તાર.
આપણે ફાઇટિંગ કરી દીધી ચાલુ, જોઈ લ્યો.
હા હા
મિત્રો, આની કિંમત છે વીસ હજાર રૂપિયામાં, જોઈ લો વેચવાની છે. એકદમ લોટકી ભેંસ છે અને હિંગડા પર જોઈ લો ઠાવકા છે હોય એકદમ, જોઈ લો. તો આ દાદીમાની ભેંસ છે તો આ વેચવાની છે ખાલી વીસ હજાર. જોઈ લો ડોકી કેમ મળે છે. આ હિયા લંગડી નથી, તમને પગાઈ બતાવી દઉં ઊભી કરીને. હિયા હિયા <laughs> હાલ હાલ હાલ. જો આવા હાઠા ખાઈ જાય છે મિત્રો, ગમે એવા ગંધારા નહીં હોય. હિયો જો ખાવામાં એકદમ ઠાવકી છે, ગમે એવી નિરણ છે ને ખાઈ જાય છે. ને આ ભીં છે ને ઘુમરા જ માર્યા રાખે, કઈ નહીં સવાર નહીં. આ તો હુઈ ગઈ જો, આ હમણાં વિયા છે મિત્રો. હવે આનું ઓહીકું ન હોય ને તો હિંગડાનું ઓહીકું બનાવલે. જો આ કઈ નહીં હે ને ભૂહો કપાહિયા હાટું હે ને ઘુમરા મારતી હી, ભૂહો કપાહિયા હાટો. અને આની જોઈ લો મિત્રો, હિંગડું ઓહિકણ રાખ્યું છે, જોઈ લો. આ ઓહિકાનજીનું ઇસ્તેમાલ કરી હિંગડું આની તો પાડાને જેમ હુઈ ગઈ છે. આ આરફુડીની હે આખો દી બેઠી જ રહે. આ બિસાડી જો બિસાડી ઘુમરા મારા ને કાંઈ ખીલે ખાવાનું નથી જો ને, કાંઈ એટલે કાંઈ હાંઠોય ખાવા નથી. એટલી બધી સીટિંગ ઢોરારી થાય છે. જો આને કેટલુંય ખાવાનું પડ્યું છે ધરાણી. આ બિસાડી ભૂખ્યું આટા મારે છે જો ને. આ હાંઠો ખા બિસાડી, હાંઠો ખવડાવી. હાલો તો જો હાંઠો ખાઈ ગઈ ને અમારે સોટું આવે. જો ભીંસના ખવડાય આમ. જો બિસાડી બહુ ભૂખી હવા ને કોઈ ખાવા નથી નાખતું. જો અમાર માહિરે ખવડાવે છે જજે. અ ઓલી તો અવરું ફરી ગઈ જો, ઘવેડવા માંડી માથું. જો આ માહિરની ફાટી. આ આયો આ જો ઓલી કપાહિયા.